એ સર 6 વાગે ઉઠ્યો ને પછી કે હું ચા બનાવી લઉં, તો એનો ઘરવાળા કે હું ચા બનાવી દઉં. પછી બાથરૂમમાં કે તમે તારે જાવ એ કે નાવા ધોવા, અને હું એક બાર ચા બનાવી નાખું. એટલે એ બાથરૂમમાં ગયો ને પછી દરવાજો બંધ કર્યો ને દરવાજો ખુલ્લો હતો મેઇન દરવાજે, અને એ પંખા ગળા ભાવ ખાઈ ગયો અને ચીઠી લખતો ગયો નીચે. એ મને તો ખબર નથી સાહેબ. પછી બીજામાં એ એના ઘરવાળા જોઈ ગયા કે આ ચીઠી લખેલી છે. ચીઠીમાં એ આ મતદાર યાદીની કામગીરી છે ને એને બોધરેશન રીતે આ પગલું કે હું ભરું એવું લખેલું છે. નહીં, એને પ્રોબ્લેમ કઈ નતો સાહેબ, ઘરનો કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં. હા, એમ કહેતો કે મને આ કામગીરી અઘરી છે ને એ કે મને અઘરું પડે. મેં તો હું લખવા લાગુ ભાઈ, તને ફાવતી ભાઈ લખવા લાગુ, એક નમૂનો મને હું લખવા લાગુ. મેં કીધું સંગીતા લખવા લાગુ, હું લખવા લાગુ ઘરવાળા. તો કે નહીં, મેં લખી લીધું ને આજે કે હું સારા જાય ને તે બધાને કાગળિયા હું દઈ ને સહી લઈ આવે. એ પછી થેલો વેલો બધું કમ્પ્લીટ મૂકી રાખ્યો કોલોનીની બાજુમાં અને ચીઠી લખતો ગયો. સરકારને બીજું શું કહેવા માંગુ સાહેબ કે મારો જે તારો હતો એ ખરી ગયો બરાબર. પછી તો બીજું હું શું કહું હવે, એ જે સરકારને જે કરવું એમ કરે. નહીં, ડિપ્રેશન કહું કોઈ જતું ડિપ્રેશન નહીં. હા, એ પછી એને આમ રાત્રે જાગવું પડતું, એને સતત લખવું પડતું. તો 1-2 વાગે જાગે, સવારે પાછો 9 વાગે તૈયાર થઈને નિશાળે જતો, પછી ખાવાનું ભેગું લેતો, સાંજે 8-9 વાગે આવે. એ આજે એ 1 વાગે સૂતો અને સવારે 5 વાગે 5:30 ઉઠે.